દહેગામ તાલુકાના અમરાભાઈના મોડા પ્રાથમિક શાળા ખાતે શ્રીમતી મધુબા ઝાલાનો વિદાય સત્કાર સમારંભ યોજાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના અમરાભાઈ મોડા પ્રાથમિક શાળા ખાતે છેલ્લા 25 વર્ષથી પ્રથમ શિક્ષક અને આચાર્ય તરીકે ખૂબ જ પ્રશંસનીય સેવા આપી રહેલા શ્રીમતી મધુબા એમ ઝાલા વયમર્યાદાને લઈ તેમનો નિવૃત્ત સત્કાર સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો. છેલ્લા 25 વર્ષમાં શિક્ષણ ગણ સાથે રહી અને ગ્રામજનો સાથે ખૂબ જ બાળકોના ઘડતરમાં મોટો ફાળો આપ્યો છે. જેથી આજે અમરાભાઈના મુવાડા ગામ ખાતે મધુબાનો વિદાય સત્કાર સમારંભ યોજવામાં આવ્યો, જેમાં મુખ્ય મહેમાન તરીકે ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ, પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન જિગ્નેશભાઈ પટેલ, મંત્રી મનહરભાઈ પટેલ, કિરણસિંહ જસવંતસિંહ ચૌહાણ તેમજ અમરાભાઈના મુવાડાના સરપંચ દિનેશસિંહ ચૌહાણ, પ્રાથમિક શિક્ષણ સંઘના શિક્ષણ અધિકારી પિયુષભાઈ પટેલ, મીઠાભાઈ પટેલ અને પ્રાથમિક શાળાનો ટોટલી સ્ટાફ, આજુબાજુના પ્રાથમિક શાળાના આચાર્ય, શિક્ષકો, જિલ્લા સંઘ, તાલુકા સંઘ અને મધુબાના સગાવાલા તેમજ ગ્રામજનો, મહિલાઓ, બાળકો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા. પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ આવેલ મહેમાનોને સાલ ઉઢાડી ગિફ્ટ આપી સન્માનિત કર્યા. દિનેશસિંહ ચૌહાણે પૂર્વ આચાર્યને કૃષ્ણ ભગવાનના ચાંદીની મૂર્તિ દાનમાં આપી અને છેલ્લા 25 વર્ષથી પ્રાથમિક શાળામાં બાળકોના માતા બની રહ્યા ત્યારે આજે તેમની વિદાય થતાં બાળકોના આંખોમાં પણ આંસુ આવી ગયા હતા અને શિક્ષક આલમમાં પણ સારી સેવા આપી રહેલા આચાર્ય નિવૃત્ત થતા તમામની આંખોમાં આંસુ આવ્યા હતા અને કાર્યક્રમમાં આવેલા તમામ મહેમાનોએ ભેટ સોગાદો આપી તેમજ પૂર્વ આચાર્ય મધુબાએ પ્રાથમિક શાળામાં મુખ્ય ગેટ તેમના તરફથી બનાવ્યો અને પ્રાથમિક શાળામાં રૂપિયા 35,000નું એલઈડી પોતાના યાદની અતીતમાં દાન કર્યું અને અન્ય પણ દાન કર્યા. આમ આજે આ કાર્યક્રમનું આયોજન આયોજકો દ્વારા ખૂબ જ સારું કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ મહિલા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.